શહેરના રાજમહેલ રોડથી માંજલપુર તરફ જવા માટે કોર્પોરેશને બનાવેલ લાલબાગ બ્રિજ પર થોડા વરસાદમાં જ મસ મોટા ખાડા પડી ગયા છે ત્યારે પાલિકા તંત્રએ આજે બ્રિજ પર ડામર ઉખેડી ફરીથી તેને ની કામગીરી કરી હતી ત્યારે રોડ બેસી જવાની ઘટનામાં તંત્ર ખૂબ સહજતાથી લઈ રહ્યું હોવાની બાબત સપાટી પર આવી છે નજીવા વરસાદ બાદ લાલબાગ બ્રિજ પર ફરીથી રીસરફેસિંગ ની કામગીરી હાથ ધરાઈ છે કોર્પોરેશને આજથી બાર વર્ષ અગાઉ લાલબાગ બ્રિજ બ્રિજ બનાવ્યો હતો ત્યારે પર અનેક જગ્યાએ ડામર ઉખડી જતા અંદાજે એક મહિના અગાઉ રૂપિયા સવા કરોડ ખર્ચે બ્રિજ પર ડામર પાથરવાની કામગીરી કરવામાં આવી હતી હાલ નજીવા વરસાદ લાલબાગ બ્રિજ પર ફરીથી મસ્ત મોટા ખાડા પડી ગયા છે તેના કારણે લોકોને અવર માં તકલીફ પડી રહી છે ખાસ કરીને વાહનો ખાડા પસાર થવા ટાણે પછડાઈ રહ્યા

ના ના જે કાર્પેટનું છે બાકીનો જે બી ફાઇલ છે બધી પેમેન્ટ બાકી જ છે હજી એનું કોઈ કમ્પ્લીટ પેમેન્ટ ક્યાંય થયું નથી લગભગ પંદર હજાર સ્ક્વેર મીટર જેવી આપણે કામગીરી કરી છે પંદર હજાર સ્ક્વેર મીટરમાંથી ખાલી દસ સ્ક્વેર મીટરમાં બે જગ્યાએ ડેવલપ થાય છે આ એક મુમેન્ટ હોય છે વર્ષો પછી કોઈ પણ બ્રિજ ઉપર તમે કાર્પેટની કામગીરી કરો તો કોન્ક્રીટ બિહેવિયર એનું જોવાનું હોય છે એટલે અમારું ઓબ્ઝર્વેશન ચાલુ છે અને ત્યાં જ કોઈ બી પાણી કે જેના લીધે બી થતું હશે તો જે કંઈ બે સ્પોટ ડેવલપ થયા હશે એને અમે રિપેરિંગ કરીને જે જોવાનું છે કામગીરી એનું નિકાલ લઈશું